Surat શહેરની રાંદેર પોલીસે રાંદેર ગોડાટ રોડ પાસે ચાર યુવાનોનું સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં નૂરે ઇલાહી ટેનામેન્ટ ખાતે ઇબ્રાહિમ રહીમ શેખ, રહેવાસી નૂરે ઇલાહી ટેનામેન્ટ, રાંદેર વિસ્તારમાં બેઠેલો હતો, ત્યારે નજીવી બાબતે મજાક મજાકમાં ગારો બોલવા જેવી નાની બાબતે તકરાર થતા છરી તથા લાકડાના ફટકાથી ચાર યુવાનોએ ઇબ્રાહિમ શેખને હુમલો કરીને ગંભીર ઈજા કરેલ હતી, જેથી રાંદેર પોલીસે વિવિધ કલમો લગાડીને ગુનો દાખલ કરેલ હતો. આજે રાંદેર પોલીસે નૂરે ઇલાહી ટેનામેન્ટ ખાતે આરોપી મહેબૂબ બશીર પઠાણ, રહેવાસી એચકેજી એપાર્ટમેન્ટ, બારોટ ટેકરા, રાંદેર, આરોપી બે અબ્દુલ રહીમ ઉર્ફે ગડ્ડા અબ્દુલ રઝાક શેખ, રહેવાસી નૂરે ઇલાહી ટેનામેન્ટ, ગોડાત રોડ, રાંદેર, ત્રણ લુકમાન ઉર્ફે અનીસ ઉર્ફે અન્ના ઝવાર શેખ, નૂરે ઇલાહી ટેનામેન્ટ, ગોડાત રોડ, રાંદેર અને ચાર આસિફ ઉર્ફે લડ્ડુ કમાલ શાહ, રહેવાસી નૂરે ઇલાહી ટેનામેન્ટ, ગોડાત રોડ, રાંદેર, સુરત શહેરવાળાને પોલીસે પકડીને દોરડાથી બાંધીને જે વિસ્તારમાં આ મારપીટની ઘટના બની હતી તે વિસ્તારમાં સરઘસ કાઢ્યું અને સાથે સાથે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું અને Rander P I Chaudhary sir, second P I, P S I Parmar sir તેમજ રાંદેર પોલીસના ડી સ્ટાફના માણસોએ આવીને સમગ્ર ઘટનાની પૂછપરછ કરી અને ચારેય યુવાનોને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India T V, Surat.